ચૂંટણી સમયે પક્ષપલટો કરતા કોંગ્રેસના નેતાઓથી ભાજપના જૂના જોગીઓને પેટમાં દુખી રહ્યું છે. પક્ષપલટો કરનાર નેતાઓને મોટા પદ અને હોદ્દો અપાતા પાર્ટીના જૂના નેતાઓને સાઇડલાઇન કરાઈ રહ્યા છે. ભાજપમાં કોંગ્રેસી નેતાઓની હાંડલા કુસ્તી ચાલી રહી છે, ત્યારે ભાજપના બહુચર્ચિત ધારાસભ્ય અને પહેલાથી જ ભાજપની વેટિંગ લિસ્ટમાં પડેલા alpesh thakor અને hardik patelનું શું, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપે પોતાના ભરતી મેળામાં જે રીતે કોંગ્રેસી નેતાઓની જંગી ભરતી કરી છે, ત્યારે ભાજપના નેતા પણ હવે મૂંઝવણમાં છે કે પોતાનું પદ જે છે તે કઈ રીતે સાચવી રાખવું. ચૂંટણી પહેલા રાજકીય પક્ષ પલટો તે હવે સાવ સામાન્ય વાત થઈ ગઈ છે. કોંગ્રેસ પાર્ટી એક પછી એક જે મોટા નેતાઓ છે અને કાર્યકરો ભાજપમાં જઈ રહ્યા છે. હાલ ભાજપમાં અડધી કોંગ્રેસ પાર્ટીના નેતાઓ હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે ભાજપની અંદર પહેલાથી ઠરીઠામ થયેલા મૂળ કોંગ્રેસી નેતાઓમાં હાંડલા કુસ્તી કરે જેવો માહોલ સર્જાઈ રહ્યો છે. હાલ રાજ્ય સરકારના 16 મંત્રીઓમાં પહેલાથી જ 3 કેબિનેટ, એક રાજ્ય કક્ષા એમ ચોથા ભાગના મંત્રીઓ મૂળ તો કોંગ્રેસ પાર્ટીના જ છે. વિજાપુરના સીજે ચાવડા અને પોરબંદરના અર્જુન મોઢવાડિયા જેવા બે મોટા માથા પેટા ચૂંટણી લડીને ભાજપમાંથી મંત્રી પદ મળે તેવી ચર્ચાઓ હાલ ચાલી રહી છે. આ પરિસ્થિતિમાં પાટીદાર નેતા hardik patel અને ઠાકોર સમાજના આગેવાન alpesh thakor જે આશાએથી ભાજપમાં જોડાયા હતા તે હાલ પૂરતી શક્ય ન થતી હોય તેવું લાગી રહ્યું છે. એક સમયે ભાજપનો માથાનો દુખાવો બની ગયેલા hardik patel અને alpesh thakor પાર્ટીમાં જોડાયા બાદ હવે સાઇડલાઇન કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ પાર્ટીમાં 20 વર્ષ કરતાં પણ વધુ સમયથી સેવા કરતા કાર્યકરોને હોદ્દો ન મળતા અને કોંગ્રેસમાંથી આવતા નેતાઓને સારું પદ તરત જ મળી જતા હાલ જબરજસ્ત કુતૂહલ પણ સર્જાઈ રહ્યું છે. ભાજપમાં સૌ કોઈ લોકસભા ચૂંટણી પછી રાજ્ય સરકારના મંત્રીમંડળમાં ફેરફારની રાહ જોઈ રહ્યા છે. જોકે તેમાંય જેઓ કોંગ્રેસ છોડી ભાજપ ભેગા થયા છે તેમાં અત્યારથી જ સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. ભાજપ કોંગ્રેસ તોડવાના ઈરાદાથી જંગી પ્રમાણમાં કોંગ્રેસી નેતાઓને પોતાની પાર્ટીમાં તો લઈ આવી છે અને ઊંચા ઊંચા હોદ્દાઓ પણ આપી દીધા છે, પણ એના કારણે મૂળ ભાજપના જૂના નેતાઓ જ નારાજ દેખાઈ રહ્યા છે. ભાજપ કોંગ્રેસ તોડવાની ઘેલછામાં પોતાની જ પાર્ટી તો નથી તોડી રહીને?
ત્યારે હવે સૌ કોઈની નજરે ભાજપના બહુચર્ચિત ધારાસભ્યો alpesh thakor અને hardik patel પર છે. જોવાનું રહેશે કે ભાજપ પોતાના જૂના નેતાઓને કયું પદ આપે છે અને આ પદથી તેઓ કેટલા ખુશ છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.